Valia police P I M B તોમરના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઇકો ગાડીમાં વિદેશી દારૂ ભરી નિકોલી ગામથી ભમાડિયા ગામના કાચા રસ્તે થઈને વાલિયા તરફ જનાર છે. તેની સાથે બાઇક સવાર ઇકો ગાડીના પાયલોટિંગ કરી આગળ ચાલે છે. જે બાતમીના આધારે પોલીસે ભમાડિયા મોખડી વચ્ચે કાચા રસ્તા ઉપર વોચમાં હતો. તે દરમિયાન બાતમીવાળા વાહનો આવતા પોલીસે તેઓને અટકાવી ઇકો ગાડીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બસો ચાળીસ નંગ બોટલો મળી આવી હતી. પોલીસે ચોવીસ હજારનો દારૂ તેમજ ઇકો ગાડી, બાઇક મળી કુલ બે પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાલિયાની સિલુડી ચોકડી પાસે રહેતો સંદીપ ગણપત વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસની કાર્યવાહી દરમિયાન નજીકમાંથી એક એક્ટિવા પસાર થતા તેને અટકાવી તપાસ કરતા તેના પરથી વિદેશી દારૂની અડતાળીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂ અને એક્ટિવા મળી કુલ ઓગણસાઠ હજારથી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ભમાડિયા ગામનો વિકેશ ઉર્ફે ગલ્લો રવિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો. તો પાછળ બેઠેલા ઈસમ અને ઇકો કારનો પાયલોટિંગ કરતા બાઇક સવાર સહિત ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે.